બોલો ને ભાઈ.
ભાઈ, મને માથું દુખે ને કળતર થાય, ટીકડી આપી દ્યો ને.
સુરા, હું લેવા આવ્યો તું?
અરે ભાઈ, માથું દુખે ને કળતર થાય ને એટલે મેડિકલે દવા લેવા આવ્યો.
પેલા ભાઈ ડોક્ટરને બતાવી દેવો, એમને દવા લેવા ન આવે. હાલ મારા ભેગો.
બોલો ને, શું થાય?
સાહેબ, એને માથું દુખે છે અને કળતર થાય છે.
અને ક્યારેક ક્યારેક ચક્કર પણ આવે છે.
હાલ્યો, આ મેડિકલે જઈને લઈ લેજો દવા.
દવા તો મેડિકલમાંથી લઈ લઈશ, પણ તમને કેટલા પૈસા દેવાના ચેક કરવાના?
200 રૂપિયા દેવાના.
200 રૂપિયા?
હા, તો થાય તો ખરી ને 200 રૂપિયા. સાહેબ આવડું મોટું દવાખાનું લઈને બેઠા છે, ડિગ્રી લઈને બેઠા છે, તો દે 200 રૂપિયા.
ભાઈ, આ દવા આપી દ્યો ને.
હાલ્યો ભાઈ દવા, લાવો 20 રૂપિયા. તમે જો સાહેબને ન બતાવવા ગયા હોત ને તોય હું તમને આ જ દવા આપે ખાલી 20 રૂપિયામાં.
આ દવા 20 રૂપિયામાં પડતી હતી, ડોક્ટરને બતાવવા ગયા ને એટલે આ દવા 220 રૂપિયાની પડી.
તો હું થઈ ગયું? આમ તો પાન, મવા, ગુટકા, સિગરેટ બધું ખાઈ જાવો, પી જાવો, ત્યાં પૈસા નથી બગાડતા તમારા? દવાખાને દેતા હાલ આવે છે.